અમદાવાદમાં હાલ રાજ્યની સૌથી મોટી રથયાત્રાની તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે આજે ભગવાન સરસપુર મામાના ઘરેથી નિજ મંદિરે પરત ફરતા નેત્રોત્સવ વિધિ કરવામાં આવી હતી, જ્યાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ દર્શનનો લહાવો લીધો હતો. મોસાળથી પરત ફર્યા બાદ ભગવાન જગન્નાથને તેમના ગર્ભગૃહમાં આવેલી રત્નવેદી ઉપર ફરીથી પ્રતિષ્ઠિત કરવામાં આવ્યા છે. ત્યારે આ પવિત્ર વિધિ બાદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ રંગબેરંગી ફૂલોથી સજાવેલી ખુલ્લી જીપમાં શહેર પોલીસ કમિશનર સહિત ઉચ્ચ અધિકારીઓ સાથે રથયાત્રાના રૂટનું નિરીક્ષણ કર્યું હતું. અમદાવાદમાં વહેલી સવારે ચંડોળા તળાવ નજીક બેરલ માર્કેટમાં આગ લાગવાની ઘટના સામે આવી હતી, જેની જાણ થતાં ફાયર બ્રિગેડની 5 જેટલી ગાડીઓ અને એમ્બ્યુલન્સ સહિતની ઇમરજન્સી ટીમ તાત્કાલિક ઘટના સ્થળે રવાના કરવામાં આવી હતી. અહીં લાગેલી આગ એટલી વિશાળ હતી કે સુરક્ષાના ભાગરૂપે રસ્તો પણ બંધ કરવો પડ્યો હતો. ત્યારે ગણતરીના સમયમાં આગ પર કાબૂ મેળવી લેવામાં આવ્યો હતો. જોકે આગનું કારણ હજી સુધી જાણી શકાયું નથી, જ્યારે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હોવાનું જાણવા મળી રહ્યું છે. અમદાવાદમાં લૂંટેરી દુલ્હન દ્વારા છેતરપિંડીનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં એક યુવકે પોતાની ધર્મની બેન સાથે મળીને લગ્ન માટે પાત્ર શોધી રહેલા યુવાનોને નિશાન બનાવ્યા હતા. જેમાં કૃષ્ણનગરના એક યુવક સાથે લગ્ન કરી રૂપિયા 3 લાખની છેતરપિંડી આચર્યા બાદ આ જોડી ફરાર થઈ ગઈ હતી. ત્યારે કૃષ્ણનગર પોલીસે આ ઠગાઈ કેસના માસ્ટરમાઇન્ડ લૂંટેરી દુલ્હનના માનેલા ભાઈ ભરત વસોયાની ધરપકડ કરી છે, જ્યારે લૂંટેરી દુલ્હન સ્વાતિ હિરવાલેને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે.